આજે આપણે બનાવીશું સૂર્ય કુકરમાં દાળ. ગેસનો ઉપયોગ કર્યા વગર માત્ર ને માત્ર દાળનો વઘાર જ કરીશું અને થોડી ઉકાળીશું આ સૂર્ય કુકરની દાળ. તો ચલો, આપણે આ રેસીપી કેવી રીતે સૂર્ય કુકરમાં મેં આ દાળને બાફી છે એ પણ તમને જણાવું, કેવી બફાય છે અને બાફ્યા પછી એના વાસણ કેવા હોય છે. ખરેખર તમને બહુ વિડીયો જોવાની મજા આવશે. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે છે તો દિલથી લાઇક કરશો મિત્રો, બધી મહેનત તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું ધીમે ધીમે આગળ વધી રહી છું. ચલો જોઈએ રેસીપીનો વિડીયો. આજે આપણે સૂર્ય કુકરમાં બનાવીશું તુવેરની દાળ. તો અહીંયા મેં સૂર્ય કુકરમાં તુવેર દાળ હતી એને ધોઈ અને એક વાટકી તુવેર દાળ હોય તો સામે એક વાટકી પાણી ઉમેરી અને સૂર્ય કુકરમાં આપણે સૂર્ય કુકરની જે વરાળ હોય એનાથી આપણે સૂર્ય બાફી લીધું છે. તમારે આ કેવી રીતે સૂર્ય કુકરમાં હું બાફવા માટે મૂકું છું, કેવી રીતે હું દરેક રસોઈ બનાવું છું, એનો વિડીયો તમારે જોવો હોય તો કોમેન્ટ બોક્સમાં તમે જ કહેશો તો ચોક્કસ આપણે અથથી ઈથી સુધી સૂર્ય કુકરમાં કેવી રીતે રસોઈ બને છે તેના વિડીયો હું તમને ચોક્કસ જણાવીશ. અહીંયા આપણે લેવાનું છે દાળ હોય, જે તૈયાર થયેલી દાળ હતી એને આપણે એક બીજા વાસણમાં કાઢી લઈએ. સૂર્ય કુકરની અંદર બનેલી દરેક રસોઈ હોય એની મીઠાશ બહુ હોય છે અને સાથે સાથે જે કુકર હોય તો એ ગેસ ખરાબ થાય, દાળ ચોંટી જાય, દાળ ઉભરાઈ જાય, એ બધી પ્રોબ્લેમ્સ રહેતી નથી. વાસણ આપણું નીટ એન્ડ ક્લીન રહે છે અને ખૂબ સરસ મજાની આપણી રસોઈ બને છે, ટેસ્ટી બને છે. તો હવે આપણે એને હલાવી લેવાની છે. તો અહીંયા આપણે ગુજરાતી દાળ બનાવીશું, એકદમ સરસ બનશે, મજેદાર બનશે, સ્વાદિષ્ટ બનશે અને ટેસ્ટી બનશે. તો સવારે આપણે વહેલા 7 વાગે જાગીએ. હું તમે કહેતા હોય તો હું સૂર્ય કુકરમાં કેવી રીતે રસોઈ બનાવું છું એના વ્લોગ બનાવીને પણ મૂકી શકું છું. તો ખરેખર મિત્રો, જો તમને એવી ઈચ્છા હોય કે તમારે દરેક રેસીપીના વ્લોગ જોવા છે તો તમે મને ચોક્કસ કોમેન્ટ બોક્સમાં જણાવશો. હવે અહીંયા દાળ આપણી હલાવાઈ ગઈ છે. તો હવે દાળ, શિવાંશનો થોડો અવાજ આવે છે તો એને ઇગ્નોર કરી દેજો, કારણ કે આપણે નાનું બાળક છે એને ન કહી શકીએ કે તું અવાજ ન કરે એમ. હજી મારો સન 3 વર્ષનો જ છે એટલા માટે હળદર એડ કરી દઈએ, લાલ મરચું એડ કરી દઈશું, સાથે સાથે લીલા મરચાં એડ કરી દેવાના છે, મગફળીના બીજ એડ કરી દેવાના છે. મગફળીના દાણા એડ કરવાથી દાળ ખૂબ ટેસ્ટી બને છે, સ્વાદિષ્ટ બને છે અને સાથે સાથે એડ કરી દેવાનું છે લીંબુ. મને દાળમાં ગળપણ સહેજેય ભાવતું નથી એટલે હું અહીંયા દાળમાં ગળપણ નથી એડ કરી રહી, માત્ર ખટાશ એડ કરું છું. પરંતુ હા, તમને જો દાળમાં ગળપણ સારું લાગતું હોય તો તમે એડ કરી શકો છો. અને સ્પેશિયલી જ્યારે હું દાળ બનાવું છું ત્યારે મને મેગી મસાલો એડ કરવો ખૂબ ગમે છે, તો મેં અહીંયા એડ કર્યો છે મેગી મસાલો અને હલાવી લઈશ. આ મેગી મસાલાની જગ્યાએ તમે દાળ શાકનો જે ગરમ મસાલો આવે છે એ તમે એડ કરશો તો પણ તમારી દાળ ખૂબ ટેસ્ટી બનશે. હવે આપણે ફરી હલાવી લઈશું અને આ દાળને ઉકાળી લઈએ. તો અહીંયા ગેસ પર દાળને ઉકળવા માટે મૂકી દીધી છે અને હવે આપણે વઘાર પણ કરીશું, પરંતુ થોડી દાળ ઉકળી જાય એ પછી આપણે એનો વઘાર કરીશું. સ્પેશિયલી તમે સૂર્ય કુકરમાં જો રસોઈ બનાવો તો તમારી ગેસની બચત થશે, સાથે સાથે તમારો ટાઈમ ખૂબ સરસ મજાનો બચે છે.
તમારે સવારથી જ રસોડામાં રહેવાની જરૂર નહીં પડે. તમારે એમનામ એની જાતે બધી રસોઈ ચડી જશે. માત્ર દાળ શાકનો વઘાર કરવા પૂરતું જ તમારે રસોડામાં બપોરે આવવું પડે છે. ગેસની બચત થાય છે, રસોડાની અંદર ગંદુ ઓછું થાય છે, સ્પેશિયલી પ્લેટફોર્મ તમારે સાફ ઓછું કરવું પડે છે અને સાથે સાથે તમે એકદમ ફ્રીના ફ્રી. તો હાઉસવાઈફ હોય, ગૃહિણી હોય, દરેકને તમારા ઘરની અંદર જો તમે એવું ઈચ્છો છો કે તમારો સમય બચે અને સાથે સાથે તમે તમારા ઘરનાને પોષક તત્વથી ભરપૂર એવી રસોઈ ખવડાવો, તો તમે સૂર્ય કુકર ચોક્કસ વસાવો. બહુ કોસ્ટલી નથી. પહેલાં મને પણ એમ થતું કે સૂર્ય કુકરમાં રસોઈ બનાવવાનો કેટલો કંટાળો આવે, તો કંઈક માથાકૂટ પડે, પણ ના, એકવાર તમે વસાવો પછી એનો ખૂબ સરસ મજાનો ઉપયોગ થાય છે. તો મને તો ગિફ્ટ આવેલું છે સૂર્ય કુકર, એટલે હું સ્પેશિયલી સૂર્ય કુકર મને લેવું જ નહોતું, મને બિલકુલ ગમતું નહોતું, પરંતુ હવે મને એમ થાય છે કે ખરેખર આ વસ્તુ મેં પહેલાં લીધી હોત ને તો સારું હતું. મારી ફ્રેન્ડ છે ને સોલાર સિસ્ટમ છે, ઇલેક્ટ્રિક સોલાર સિસ્ટમ આવે છે, એને જે જીબીની આવે છે એને અત્યારે વસાવી તો એનું જે ઇલેક્ટ્રિક બધી છે એને ગેસ લઈ લીધા છે. તો એનું જે સોલાર કુકર હતું એને મને ગિફ્ટ કર્યું, એનું જે વાપરતી હતી એ, અને એ મને કીધું કે તને પસંદ આવે પછી તું એ નવું લેજે. તો મેં કીધું સારું. તો અત્યારે હું એનો યુઝ કરું છું, મારું નથી, પરંતુ તમને સજેસ્ટ કરું છું કે હું તો નવું લેવાનું વિચારી રહી છું, તો તમે પણ નવું લઈ શકો છો. હવે અહીંયા આપણી દાળ થોડી ઉકળે એટલે આપણે એનો વઘાર કરીશું. એના માટે આપણે વઘારિયું લેવાનું છે, એમાં તેલ આપણે એડ કરવાનું છે. તો ફટાફટ રસોઈ બની જાય છે, વાર તો બિલકુલ લાગતી નથી, સાથે ઘણા બધા પોષક તત્વોની તો આપણે વાત જ નથી કરવી. બીજું કે રસોઈ તો બને છે, સાથે સાથે તમારે મુખવાસ બનાવવા છે તો એકદમ શેકાઈ જાય છે મુખવાસ. તમારે ઘી બનાવવાનું છે તો ઘી પણ એકદમ ઝડપથી બની જાય છે. એમાં ખાલી માખણ મૂકી દો એટલે ઘી બનીને રેડી. તો ઘરમાં જે વાસ આવે છે ઘીની, એ પ્રોબ્લેમ્સમાંથી તમે છુટકારો મેળવી શકો છો. બીજું કે મુખવાસ એકદમ સરસ બને છે. અળસીનો મુખવાસ, વરિયાળીનો મુખવાસ, તલનો મુખવાસ, જે તમારે શેકવાની કે બળીછાની ઝંઝટ વગર એકદમ ઇઝીલી તમે કોઈ પણ મુખવાસ સૂર્ય કુકરમાં બનાવી શકો છો. તો એક રીતે ઘણી બધી રીતે ઉપયોગી છે, માત્ર એનો ઉપયોગ કરતાં આવડવું જોઈએ આપણને. તો હવે અહીંયા આપણું તેલ ગરમ થાય એટલે આપણે એડ કરવાની છે રાઈ. રાઈ છે એ આપણે થોડી વધારે દાળમાં એડ કરવાની હોય. એનો રાઈનું તડતડ બંધ થાય એટલે આપણે એકદમ ગેસની અંજે ધીમી કરવાની અથવા તો ગેસ તમે બંધ જ કરી દો. આપણું તેલ ઓલરેડી ગરમ છે. હવે આપણે એડ કરીશું એમાં જીરું. જીરું એડ કર્યા પછી આપણે જે આપણો અહીંયા તમે જોઈ શકો છો, આપણો તે જે વઘાર આપણે કર્યો છે એને આપણે દાળમાં એડ કરવાનો છે. તો અહીંયા આપણી દાળ છે એ પણ એકદમ સરસ મજાની બનીને રેડી થઈ ગઈ છે. હવે આ દાળ થોડી વધારે ખટમીઠી બને એના માટે આપણે એડ કરીશું ટામેટાં અને થોડી વાર માટે ઉકળવા દઈશું. માત્ર 2 જ મિનિટ સુધી હું દાળને ઉકળવા દઈશ.
તો સોરી, મારું કેમેરો થોડો અલગ રહી ગયો છે એટલે તમને અડધું જ દેખાયું છે. હવે આપણે ગેસ છે એમ બંધ કર્યો હતો. હવે આપણે ચાલુ કરીશું અને થોડી વાર આપણી દાળને ઉકળવા દઈએ. તો ખરેખર મિત્રો, ગુજરાતી દાળ બનીને રેડી છે. તમે જોઈ શકો છો, અહીંયા આપણે પ્રેશર કુકરને નહીં ગંદુ થાય. અહીંયા માત્ર ને માત્ર આવા એલ્યુમિનિયમનો ડબ્બો. અહીંયા આપણી દાળ બનીને રેડી છે, છતાં પણ તમને લાગે છે કે આમાં દાળ બફાઈ છે? વાસણ એકદમ નીટ એન્ડ ક્લીન અને ચોખ્ખું રહે છે. તો આમ પણ કહે છે કે ગેસ જે ધીમા આંચે આપણે રસોઈ બનાવીએ તો એના પોષક તત્વો જળવાય. તો દાળની અંદર જે પ્રોટીન તત્વ છે, ફાઇબર છે, એ બધું જળવાઈ રહે છે ને તમારી દાળ ખૂબ સારી બને છે. તો કેવી રીતે મેં આ રસોઈ બનાવું છું એ તમારે જોવું હોય તો મને ચોક્કસ કમેન્ટમાં કહેશો, હું તમને આખા વ્લોગ બનાવીને દેખાડીશ. તો હવે અહીંયા આપણી દાળને 2થી 3 મિનિટ માટે ઉકળવા દેવાની છે. તો અહીંયા આપણી દાળ બનીને એકદમ રેડી છે. હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈએ. તો ખરેખર તમને જે આ રેસીપી કેવી લાગી છે, પસંદ આવી હોય તો ચોક્કસ તમે રેસીપી લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરશો. તો ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. આજે આપણે બનાવીશું સૂર્ય કુકરમાં દાળ. ગેસનો ઉપયોગ કર્યા વગર માત્ર ને માત્ર દાળનો વઘાર જ કરીશું અને થોડી ઉકાળીશું આ સૂર્ય કુકરની દાળ. તો ચલો, આપણે આ રેસીપી કેવી રીતે સૂર્ય કુકરમાં મેં આ દાળને બાફી છે એ પણ તમને જણાવું, કેવી બફાય છે અને બાફ્યા પછીના વાસણ કેવા હોય છે. ખરેખર તમને બહુ વિડીયો જોવાની મજા આવશે. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે છે તો દિલથી લાઇક કરશો મિત્રો, બધી મહેનત તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું ધીમે ધીમે આગળ વધી રહી છું. ચલો જોઈએ રેસીપીનો વિડીયો.